વડતાલમાં નેશનલ કાઉન્સિલની મિટિંગનું ભવ્ય આયોજન. અખિલ ભારતીય અધિવક્તા પરિષદની મિટિંગ તારીખ 27થી 29/12/2024 ડિસેમ્બર સુધી યોજાશે. જમ્મુથી આસામ અને કન્યાકુમારીથી લઈ ગુજરાતના 1000થી વધારે એડવોકેટ ભાઈઓ અને બહેનો આ મિટિંગમાં જોડાશે. આ મિટિંગમાં ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ હતી. તેમજ ગુજરાત હાઈકોર્ટના જજ સમીર દવે, સુપ્રીમ કોર્ટના જજ પીકે મિશ્રા તેમજ જજ ગીતાબેન ગોપી હાજરી આપશે. આ કાર્યક્રમ 3 વર્ષે એકવાર યોજવામાં આવે છે. એનસીએમનો પ્રોફેસરનો હેતુ નવા કાયદામાં સુધારા કરવાના તેમજ જૂના કાયદાને રિપીલ કરવાના હોય તે બાબતોની ચર્ચા તમામ વકીલો મારફતે કરવામાં આવશે. બાઇટ અલ્કેશ શાહ, મહામંત્રી, નડિયા સચિન પંડ્યા.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કોના દ્વારા, શા માટે રાખવામાં આવ્યો, શું કહેશો?
હું અલ્કેશ નારાયણભાઈ શાહ, પ્રાંતનો મહામંત્રી છું. અહીંયા આ જે યુનિટ છે ગુજરાતની, એ ગુજરાત અધિવક્તા પરિષદના નામથી ઓળખાય છે અને અમારી જે પેરેન્ટ જે યુનિટ છે એનું નામ છે અખિલ ભારતીય અધિવક્તા પરિષદ. એના નેજા હેઠળ અહીંયા નેશનલ કાઉન્સિલ મિટિંગ થવા જઈ રહી છે. આખા ભારતમાંથી 1000 એડવોકેટ્સ આવી રહ્યા છે. જમ્મુથી લઈને કન્યાકુમારી અને આસામથી લઈને કચ્છ સુધીના બધા જ અધિવક્તાથી જે જોડાયા છે એ બધા અહીંયા આવવાના છે. આવતીકાલે એટલે કે 27મી તારીખે 2:30 વાગે અમારું ઇનોગ્રેશન પ્રોગ્રામ શરૂ થવાનું છે, જેમાં માન્ય ન્યાયમૂર્તિ આપણા પીકે મિશ્રાજી આવવાના છે સુપ્રીમ કોર્ટથી, હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સમીરભાઈ દવે, બીજા દિવસે આપણા ન્યાયમૂર્તિ ગીતાબેન ગોપી રહેશે અને અમારા સહસરકાર્યવાહજી અરુણ કુમારજી પણ અમારી સાથે રહેશે. આ જે એનસીએમનો જે પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેમાં અમે 3 વર્ષે આ મિટિંગ કરતા હોઈએ છીએ, પર્પસ અને એનું હેતુ એટલું જ છે કે જે કાયદો નવો ઘડવાનો હોય કે નવા કાયદામાં કોઈ નવા સુધારા લાવવા હોય, જૂના કાયદાને રિપીલ કરવાના હોય, તો એની વાર્તાલાપ, ચર્ચા અને એના પછી એનું રિઝોલ્યુશન પારિત કરતા હોઈએ છીએ. એમાં સાથે સાથે એડવોકેટોને પણ લઈને અમે પોતે નવા જે ઇન્સ્યોરન્સ જે છે, એડવોકેટ માટે કોઈ ઇન્સ્યોરન્સ બિલ હોવું જોઈએ કે કેમ, એ બાબતની પણ અહીંયા ચર્ચા થશે અને એ સરકારમાં અમે રજૂઆત કરીશું અને એ વસ્તુનું રિઝોલ્યુશન પણ અહીંયા પારિત કરીશું.